અમદાવાદમાં વધુ એક ચોરીનો બનાવ બન્યો છે. સાબરમતી પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં ઘરફોડ ચોરીનો બનાવ બન્યો છે. ભૂત બંગલા એરિયામાં જાહેર રોડ ઉપર મકાનના તાળા તૂટી ગયા છે. તો આમાંથી પાંચ લાખથી વધુના રોકડ તથા દાગીનાની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા છે. તો અવારનવાર ચોરીના બનાવથી સ્થાનિકોમાં પણ ભયનો માહોલ ફેલાયો છે. ઘરની સામે દેશી દારૂનો અડ્ડો ચાલતા હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. દેશી તથા વિદેશી દારૂની આટડીઓ ધમધમી રહી હોવાના પણ સ્થાનિકો દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યા છે. તો સાથે પોલીસ પેટ્રોલિંગ પર અનેક સવાલ ઉઠ્યા છે.
નમસ્કાર મિત્રો, અત્યારે હાલ જે કહેવાય છે સાબરમતી હદ વિસ્તારમાં આવ્યા છીએ. આપણે બતાવવાના પ્રયત્ન કરીશું કે જે કહેવાય છે અહીંયા નાગેશ્વર સોસાયટી આવેલી છે અને આ એક જાહેર રોડ છે. જે જાહેર રોડ ઉપર જે કહેવાય છે રાત્રિના સમય દરમિયાન અહીંયા ઘરના તાળા તૂટે છે. જે કહેવાય છે પોલીસના પેટ્રોલિંગ ઉપર પણ સવાલ થઈ રહ્યો છે અને સ્થાનિકોના જે રહીશો છે અહીંયા આપણે બતાવીશ જે કઈ છે કહેવાય છે કે શ્રી ગણેશ મંદિર જે છે સામેના ભાગે અહીંયા ખુલ્લેઆમ દેશી દારૂનો અડ્ડો ચાલી રહ્યો છે. આપણે બતાવવાનો પ્રયત્ન કરીશ, પણ અહીંયા જો પ્લાસ્ટિકની જે જે થેલીઓ પણ પડી છે અહીંયા અને અત્યારે રહેવાસીઓ જે અહીંના જે સ્થાનિક રહેવાસીઓ છે એ પણ ત્રાહિમામ પોકારી રહ્યા છે અને ઘટના બની છે ઘટસ્ફોટ જે કહેવાય છે ઘરની અંદર. આપણે બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે અત્યારે હાલ સાબરમતી આપણે આ જે ઘર છે ઘરના લોક પણ તોડવામાં આવે છે. આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશ, આપણે બતાવીશ કે જે કહેવાય છે અત્યારે અહીંયા આ ઘર છે, ઘરના તમામ જે કહેવાય છે આ રીતે જે બધા હોય છે. આપણે બતાવવાનો પ્રયત્ન કરીશું કે જે કહેવાય છે અહીંયા ઘરમાં પણ ચોરી બની છે, ઘટસ્ફોટ ચોરી બની છે. લાઇટ એક મિનિટ ચાલુ. હા, જો આપ જોઈ રહ્યા છો કે અહીંયા આ રીતે તિજોરી દર દાગીનાનો ચોરી સામાન થયો છે, વેર વિખેર કરી નાખવામાં આવ્યું છે. જે અસામાજિક તત્વો જે કહેવાય છે જે ચોરો, આ ઘરફોડ ચોરી થઈ છે. ઘટના સ્થળે પોલીસ પણ આવી ગઈ હતી અને ડોગ સ્કોડ પણ હજુ ચોવીસ કલાક થયા છે, હજુ સુધી કોઈ ડોગ સ્કોડ હજુ આવ્યું નથી અને પરિવાર અહીંયા ત્રાહિમામ પોકારી ગયો છે. આપણે બતાવવાનો પ્રયત્ન કરીશું કે એક પરિવાર આપણી સાથે છે. શું નામ છે આપનું?
મારું નામ પાર્થ પ્રવીણભાઈ પંચાલ છે.
પાર્થભાઈ, આજે ગઈ રાતનો યા પરમ દિવસે રાતનો બનાવ છે?
હા સાહેબ.
તો પોલીસ દ્વારા શું તમે જાણ કરી છે?
એકચ્યુઅલીમાં સાહેબ છે ને, મારી મધર અત્યારે એડમિટ છે સિવિલ હોસ્પિટલમાં. તો હું બાવીસ તારીખે આ બનાવ બાવીસ તારીખે રાતના અરાઉન્ડ બાર એક વાગ્યાની આજુબાજુ થયો હશે, બરાબર, એપ્રોક્સિમેટલી. એકચ્યુઅલીમાં મારી વાઈફ એકલા હતા, મારી વાઈફ અને ટેણી. એ સાડા સાતે છે ને ઘરે જતા હતા, પિયર મોકલી દીધી હતી, તો ઘરે તાળું મારેલું હતું. અને હું બાવીસ તારીખે દસ વાગે ને પંદર મિનિટે હું ઘરે અહીંયા આવ્યો હોસ્પિટલમાંથી અને પછી ચેક કર્યું તો તાળું તૂટેલું હતું અને ડાયરેક્ટ ચેક કર્યું તો તિજોરી ને બધું આવી રીતે વેર વિખેર હતું. પછી અરાઉન્ડ સાહેબ પાંચ છ લાખ જેવુંનું દાગીનાઓ લઈ ગયા છે અને કેશ લઈ ગયા છે.
નુકસાન થયું?
અને બીજું એવું છે કે સાહેબ, મેં સો નંબર ઉપર ફોન કર્યો, મીન્સ મારી બેને સો નંબર ઉપર ફોન કર્યો અને પછી પોલીસ આવી, પીસીઆર ગાડી, અને પછી ત્યાંથી અમને ત્યાં સાબરમતી પોલીસ સ્ટેશન લઈ ગયા. સાબરમતી પોલીસ સ્ટેશનમાંથી થોડો રિસ્પોન્સ બરોબર નહોતો મળ્યો. પછી મીડિયાના થ્રુ થોડું વાત કરી, એનાથી પછી પ્રોસેસ કરી છે અને પછી કાળીગામ પોલીસ કાળીગામ પોલીસ સ્ટેશનમાં ગયા અને ત્યાંથી એમણે જણાવ્યું કે ડોગ સ્ક્વોડને બધું આવશે, બરાબર. પછી સવારે ફોન પણ આવ્યો આપણે પોલીસમાંથી કે પછી આગળની કાર્યવાહી કરીએ છીએ, પણ હજી સુધી કોઈ આવ્યા નથી. દસ વાગ્યાનો ટાઈમ દીધો હતો કાલે, હજી કોઈ આવ્યા નથી.
ઓકે, આપણે બીજી વસ્તુ કે જે તમારું રેસિડેન્સ છે જાહેર રોડ ઉપર છે અને સામેની સાઈડે કોઈ અસામાજિક પ્રવૃત્તિ ચાલે છે, શું શું છે?
હા, અસામાજિક પ્રવૃત્તિ થાય છે સાહેબ. એમાં છે ને સામે દારૂના અડ્ડાઓ ને બધું છે, બરાબર. અહીંયા ભૂત બંગલા એરિયો છે આ એરિયો અમારો. પહેલાં કશું એટલું કંઈ ખાસ નહોતા દારૂનું એટલું બધું,
કોણ ચલાવી રહ્યું છે આ દારૂના અડ્ડા?
એટલું મને ક્યાંય ખાસ ધ્યાન નથી સાહેબ, કેમ કે હું તો નોકરી.
પોલીસની અવરજવર હોય છે?
પોલીસની અવર જવર થોડી હોય છે, પણ આગળ એક્શન કાર્યવાહી શું કરે છે એ મને નથી ખબર. પણ આ તો ઘટના ઘટી ત્યારે અમને ખબર પડી, કેમ કે ઘણી ઘણા ટાઈમથી પોટલીઓ અને એ બધું રસ્તા ઉપર હોય જ છે એમ, તો કોઈ એક્શન લેતું જ નથી. કહેવાનો મતલબ કે શું થઈ રહ્યું છે? અહીંયા નાના નાના બાળકો રમતા હોય છે, કોઈ ગમે તે ચોરી થઈ ગઈ, આજે મારા ઘરે ચોરી થઈ, કાલે બીજાના ઘરે ચોરી થઈ જાય, આવું થયું છે. તો હવે આગળ પ્રાયોરિટી ઉપર એને થાય, I mean solution આવે એ પ્રાર્થના કરું છું હું.
ધન્યવાદ. તો અત્યારે હાલ જે હતા, જે કહેવાય છે જેમનું ઘર ત્યારે લૂંટાયું છે કોઈ અસામાજિક તત્વો દ્વારા, જે સાબરમતી હદ વિસ્તારની અંદર એક બાજુ જાહેર રોડ છે, રોડ ઉપરનું પહેલું જ મકાન છે અને અહીંયા ઘરફોડ ચોરી થઈ છે અને વધુ તપાસ સાબરમતી પોલીસ કરી રહી છે. કેમેરામેન રાહુલ સાથે સુનિલ બ્રહ્મભટ્ટ, અમદાવાદ.
પહેલાં તો અમારી ઉપર જાણે અમે ચોર હોય ને એવી રીતે ટ્રીટ કરવામાં આવ્યા. પછી કીધું કે ભાઈ, અમે ચોર નથી. અને પછી બીજા બધા હતા એના લીધે થઈને થોડો ઘણો સપોર્ટ કર્યો, બાકી એ લોકો કોઈ સપોર્ટ કરતા નહોતા. બીજાનો ગુસ્સો અમારી ઉપર ઉતારતા હતા અને મારા ભાઈને તો ધમકાયો કે નીકળી જા, જતો રહે, બેસી જા સાઈડમાં. અને સો નંબર જે પોલીસ સ્ટેશનમાં અમે ફોન કર્યો હતો એ લોકો આવ્યા હતા. એ લોકોએ સરી સરખી રીતે અમારી જોડે વાત કરી, પણ અહીંથી પછી એ લોકો અમને ત્યાં જ્યાં સાબરમતી પોલીસ સ્ટેશનમાં લઈ ગયા ત્યાં એક ભાઈ હતા જે પોલીસ હતા, એણે મારા ભાઈને એવું કીધું, એ લોકોએ સોંપીને જતા રહ્યા તો કે અમે નવરા બેઠા છે, અમે કંઈ આ બધા લેવા માટે બેઠા છે. તો પછી શેના માટે બેઠા છો તમે લોકો? તમારું કામ નથી તો તમે બેસવાનો હક જ નથી ને ત્યાં આગળ, બરાબર છે? આ તો ઠીક છે, બીજા કોઈ ઓળખીતા હતા જે પોલીસમાં હતા, એમને ફોન કરાવડાવ્યો ત્યારે એ લોકોએ અમારો ખાલી જવાબ લીધો, બાકી ગુસ્સો અમારી ઉપર જ કાઢતા હતા, જાણે અમે જ ઘરમાં ચોરી કરીને અમે ફરિયાદ લખાવા ગયા હતા એવી રીતે. હવે એ તો આ સામે છે ને દારૂનો અડ્ડો ચાલે છે.
અસામાજિક તત્વો ચાલી રહ્યા છે
પછી હવે આગળ તો હવે હા, જાહેર રોડ ઉપર એ હપ્તા બી એ લોકો લેતે લે છે, એટલે તો એ લોકો આ સામે જ છે.
જાહેર રોડ ઉપર, કયું કહેવાય છે?
તમને પોટલીઓ બી તમે રાતે તમે આવો તમને બધા દેખાશે.
એક ભયનો માહોલ છે.
ન હોઈ શકે દારૂડિયા હોય, ઘર તોડ્યું હોય.
દારૂડિયા બી હોઈ શકે અને બીજા બધા હવે અંદર જે સોસાયટીમાં છે એ રેન્ટ ઉપર મોસ્ટલી બધા જે મકાન માલિક છે ખાલી કરીને બીજે શિફ્ટ થઈ ગયા છે અને જે તે રેન્ટ દારૂના વાળાને આપી દે છે. પોલીસને મારી એટલી જ વિનંતી છે કે તમે બીજાનો ગુસ્સો અમારી ઉપર ના ઉતારશો. જે ફરિયાદી આવે છે એની રિસ્પેક્ટ કરો. એ તમારા જોડે કંઈ શોખથી આવતા નથી. એ લોકો બિચારા કંઈ પ્રોબ્લેમ હોય તો જ આવે, બાકી અત્યારના જમાનામાં કોઈને કોઈ ટાઈમ છે નહીં, બધા પોતાના કામ ધંધામાં મશગુલ છે. પણ કંઈ બનાવ બન્યો હોય તો જ તમારા ત્યાં આવે ને. તો તમે જ એની જોડે આવી રીતે વર્તન કરશો તો તમે પછી બધા જશે ક્યાં? એટલે એના કરતાં તમે પોતાના સુધારો આવો. બાકી પોલીસને અત્યારે કયા નામથી ઓળખાય છે તમને બી ખબર છે, મારે કહેવાની કંઈ જરૂર નથી. પણ જે સારા છે એનો તો તમે સારો રહેવા દો, જે ખરાબ છે એના લીધે બીજા સારા લોકોને બી પ્રોબ્લેમ થાય છે ને. મારા ઘણા પોલીસવાળા ઓળખીતા છે, એ બિચારા સારા છે, પણ નામ તો એમનું બી બદનામ થાય છે ને. એકના લીધે થઈને સોને તકલીફ પડે છે, એના કરતાં તમે સુધરી જાઓ તો પછી બીજા લોકો બી કામ કરશે.
અહીંયા કયું પોલીસ સ્ટેશન લાગે?
આમ કાળીગામ પોલીસ ચોકી લાગે, પણ અમે સાબરમતી પોલીસ સ્ટેશનમાં છે. અને હું તો એ જ કહું છું, જે સાબરમતીમાં બે ત્રણ જણ છે એની ઉપર તમે જ કાર્યવાહી કરો, કારણ કે એ લોકો બરાબર અમને ટ્રીટ કર્યા જ નથી. હું લેડીઝ થઈને હું દોડી તો બી મને કે ચાલ અંદર જતી રહે, અંદર જઈને બેસી જાય. એટલે તમે રિસ્પેક્ટ, તમે પોતાના ઘર લેડીઝને આવી રીતે વાત કરશો? એટલે પોતે પોતાના ઘરમાં થયું હોય ને જ્યારે અમે પોલીસ હોઈશું તો તમને કેવું લાગશે? બસ આ જ મારી વિનંતી છે કે તમે પહેલાં એ લોકો ઉપર તમે જ નહીં કરી શકો. મને તો નથી લાગતું કે મારા ઘરનો પ્રોબ્લેમ સોલ્વ આવે, બરાબર છે, પણ કોઈક બીજાનો બી તમે કરો એ બી બહુ બહુ મોટી વાત છે.
આપણી સાથે એક અહીંના જે સ્થાનિક મહિલા પણ જોડાયા છે અને આ જે ઘર તૂટ્યું છે એના વિશે આપણે બે શબ્દો કહેશે. શું કહેશો, આ જે બનાવ બન્યો છે જાહેર રોડ ઉપર બન્યો છે, રોડ ઉપરનું મકાન તૂટ્યું છે, આના વિશે બે શબ્દો શું કહેશો આપ?
કહેવું એ છે કે આટલું થયા પછી ત્રણ દિવસ થયા છે, પોલીસ કંઈ ધ્યાન આપતી નથી, બરાબર? રોડ પરનું મકાન છે, આજુબાજુમાં પૂછે છે તો આજુબાજુમાં પણ કોઈ જાતનો સપોર્ટ મળ્યો નથી. ખાસ પોલીસવાળાને કહેવાની એ જ છે કે થોડું ધ્યાન આપે. આ વસ્તુ દિવસે દિવસે વધતી રહી છે, સામે પણ ન્યુસન્સ થઈ રહ્યા છે. દારૂ પીને જ્યાં ત્યાં લોકો ફરતા હોય છે, ગાળાગાળી કરતા હોય છે, જે બહુ જ ખોટું છે. મહિલાઓને બહાર નીકળવું હોય તો પણ વિચારવું પડે છે, તો થોડું આ બાબતે ધ્યાન આપે એટલી નમ્ર વિનંતી છે મારી.
તો એમનું કહેવું એવું છે કે અહીંયા જે જાહેરમાં જે મહિલાઓની જે સરકાર દ્વારા વાતો કરવામાં આવે છે, પણ આ જે મહિલાઓને પણ રોડ ઉપર નીકળવું પણ કાઠું પડતું હોય છે અને અત્યારે હાલ તો ઘરફોડ થઈ છે જે જાહેર રોડ ઉપર, તો એ પણ પેટ્રોલિંગ જે કરતી પોલીસ પર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન રાહુલ સાથે સુનિલ બ્રહ્મભટ્ટ, અમદાવાદ.
અમારા વિસ્તારમાં આવી કોઈ દિવસ ચોરી થઈ નથી અને આ વિસ્તારમાં આ બનાવ બનીને લોકોને બહુ ભયજનક થઈ ગયું છે કે આ વિસ્તારમાં આવો કોઈ બનાવ આજ સુધી બન્યો નથી ને આ પહેલો બનાવ બન્યો છે. એટલે પોલીસ તંત્રને મારું કહેવું છે કે અહીંયા એક થોડી તપાસ જેવું એવું રાખે કે આ વિસ્તારમાં કેવી ચોરી થઈ, ક્યાંથી ચોરી થઈ, એની તપાસ કરે. અને આ વિસ્તાર બહુ શાંતિપ્રિય વિસ્તાર છે અને આવા વિસ્તારમાં આવી ચોરીઓ થાય એટલે જેટલા નાગરિકો અહીં રહે છે બધાને ભય ઘૂસી ગયો છે. હવે દરેકને પોતાની સુરક્ષાનું એક બહુ બીક થઈ ગઈ છે. અહીંયા દારૂના અડ્ડા ચાલે છે, બીજા બધા ઘણા બધા ધંધાઓ થાય છે અહીંયા, એના કારણે બી હોઈ શકે કે બીજું કોઈ કારણ ભાઈ હોઈ શકે. એટલે પોલીસ તંત્રને મારી નમ્ર વિનંતી છે કે અમારા વિસ્તારમાં આવો કોઈ દિવસ બનાવ બન્યો નથી, એટલે આ બનાવ માટે બહુ શાંતિથી અને બહુ ધૈર્યથી સારું એવું કાર્ય કરે, એટલે પબ્લિકને અને વિસ્તારના માણસોને, રહીશોને પોલીસ તંત્ર પર વિશ્વાસ આવે એવું કાર્ય કરે એવી અમારી સાબરમતી પોલીસ સ્ટેશનથી એવી શુભકામનાઓ માગીએ છીએ કે આ ગુનેગાર જે હોય એને ઝડપીથી પકડી પાડે.